ઈશ્વરે આ જીવસૃષ્ટિની રચના વખતે અનેકો અનેક રંગોનો ઉપયોગ કરી કુદરતને વિશેષ રૂપ આપવાનો પ્રયત્ન કર્યો છે. અને આજના ભાગાદોડીના સમયમાં આપણા મનને શાંતિ આપે એવું શું હોય તો કે કુદરત. એવા કુદરતનો સૌપ્રથમ રંગ એટલે કે લીલો રંગ, અને એને જ ધ્યાનમાં રાખીને આ કોસ્ટ્યુમનો રંગ પણ એવો જ છે. આ પહેરવેશનો ઉઠાવનું સૌથી મોટું કારણ છે એનું ગોટાપટ્ટી વર્ક, કે જેની શરૂઆત રાજસ્થાનમાં થઈ હતી. કહેવાય કે રાજસ્થાની મહિલાઓના દેશી પહેરવેશ ગોટાપટ્ટી વર્ક વગર અધૂરા છે. આ કોસ્ટ્યુમમાં કલમકારી હસ્તકળાનો ખાસ ઉપયોગ કર્યો છે, જે ભારતની પ્રમુખ કળાઓમાંથી એક છે, જેની શરૂઆત આંધ્રપ્રદેશ રાજ્યથી થઈ હતી અને અહીં એની પ્રિન્ટ તમને કોસ્ટ્યુમમાં જોવા મળે છે. આ કલમકારી પ્રિન્ટ પર જ્યારે ગોટાપટ્ટી એપ્લિક વર્ક સાથે white bead, golden thread, golden lace અને સિક્વન્સને ભાથમાં ગૂંથવામાં આવે અને એમાં પણ આ બધી વસ્તુઓને કોટન સિલ્કના કાપડ પર ચડાવેલ હોય ને હારે જો રજવાડી ઓઢણી હોય તો આ કોસ્ટ્યુમની શોભા જ કંઈક અનેરી હોય છે. ને આને જોઈને માત્ર એક જ વાત યાદ આવે.
ચમ ચમ ચમકે ચૂંદડી બિણજારા વે, ચમ ચમ ચમકે ચૂંદડી.